આગામી સમયમાં પહેલા રાજકીય પતનની શરૂઆત થઈ જશે અને દૂરબીન લઈને જોશો તો એ ક્યાંય નહીં દેખાય વરુણ પટેલે ઉમેર્યું કે આવું દેખીતી રીતે રાજકીય અને અનબેલેન્સ સર્જાશે તો દરેક સમાજમાં આક્રોશ જોવા મળશે તેમનો મુખ્ય સૂર એ છે કે ઈડબલ્યુએસ અનામત તાત્કાલિક ધોરણે રાજકારણમાં પણ મળવું જોઈએ વરુણ પટેલના આ નિશાશાને પાટીદાર નેતા અને ભાજપના અગ્રણી અલ્પેશ કથિરિયાએ સમર્થન આપ્યું છે તેમણે વરુણ પટેલની વાતમાં સુરપુર આવતા જણાવ્યું કે પાટીદારો સહિત અન્ય સમાજને પણ રાજકીય ક્ષેત્રે ઈડબલ્યુએસ અનામત મળવું જોઈએ એ પણ આ મામલે સક્રિયતા દર્શાવી છે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં લાભ મેળવવા માટે ઇડબ્લ્યુએસ અનામતની તાત્કાલિક જરૂરિયાત પર ભાર મૂક્યો છે હાલમાં જે બાબત મૂકી છે મીડિયા સમક્ષ એમાં બે બાબતોનો સમાવેશક તો દૂધસાગર ડેરી એકવીસ ટકાથી પણ વધારે મતદારો હોય અને માત્ર બે ડિરેક્ટરનો સમાવેશ થયો છે અને સાથોસાથ ભવિષ્યની અંદર દસ ટકા ઇડબ્લ્યુએસ લાગુ નહીં થાય તો સમાજને નુકસાન થશે સ્વાભાવિક છે કે દસ ટકા ઇડબલ્યુએસ હાલમાં શિક્ષણ અને રોજગારીમાં મળી રહ્યું છે ત્યારે ચૂંટણી પંચે અને લાગુ એટલા માટે પાડવું જોઈએ કે જેનાથી અડસઠથી પણ વધારે જ્ઞાતિનો નો વર્ગ છે એના એના અધિકાર પ્રાપ્ત થાય લોકશાહીમાં સત્તાકીય ભાગીદારી નિભાવી શકે અને આ પર્વને રંગે જંગેથી ઉજવી શકે વર્તમાનમાં જયારે સંપૂર્ણ જે અનામતની વ્યવસ્થા છે એ પ્રથમ વખત સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લાગુ પડે છે ત્યારે સાથોસાથ દસ નો સમાવેશ થઈ જાય તો ભવિષ્યમાં કોઈ પણ પ્રકારના ટેકનિકલી કોઈ પણ પ્રશ્ન પણ ન સર્જાય અને દરેક વર્ગને પોતાનું પ્રતિનિધિત્વ મળી શકે એ માટે ચૂંટણી પંચને પણ અમે રજૂઆતો કરી છે હાઈકોર્ટમાં પણ દિનેશભાઈ પિટિશન કરી છે અને ભવિષ્યમાં આ બાબતે સુખદ નિર્ણય આવે એવી અમે આશા રાખીએ એમને સંપૂર્ણ સમર્થન છે કેમકે આ જે મુદ્દો છે કોઈ વ્યક્તિનો કોઈ સમૂહનો કે માત્ર ને માત્ર એક જ્ઞાતિ પૂરતો નથી આખા એડબલ્યુએસ વર્ગને અસર કરતો મુદ્દો છે દરેક લોકોને દરેક સમાજને પોતાનો હક પ્રાપ્ત થવો જોઈએ એ માટે અમે પ્રયાસ કરતા રહીશું એ ડબ્લ્યુ મુદ્દે રાજકીય ક્ષેત્રે ઉગ્ર માંગ ઉઠી રહી છે તે દરમિયાન આ મામલે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી હોવાનું પણ જાણવા મળ્યું છે પાટીદાર નેતાઓનું માનવું છે કે કોર્ટના હસ્તક્ષેપ અથવા સરકારના ઝડપી નિર્ણયથી વહેલી તકે રાજકારણમાં આ અનામત લાગુ થઈ શકે છે જે ખાસ કરીને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં સમાજને મોટો લાભ અપાવી શકે છે સમગ્ર મામલો પાટીદાર સમાજના રાજકીય પ્રતિનિધિત્વની આસપાસ કેન્દ્રિત છે અને ભાજપના જ બે અગ્રણી નેતાઓ દ્વારા આ રીતે જાહેર પ્લેટફોર્મ પર માંગ ઉઠાવવામાં આવતા રાજ્યના રાજકારણમાં નવો વળાંક આવ્યો